Fun
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકામાં જન્મજાત નાગરિકતા અધિકારોને સમાપ્ત કરવાના ટ્રમ્પના નિર્ણય પર ફેડરલ કોર્ટનો ચૌદ દિવસનો સ્ટે. બ્રિટનમાં ડાન્સ ક્લાસમાં ત્રણ બાળકીઓને ચાકુ મારી હત્યા કરનાર અઢાર વર્ષના યુવકને બાવન વર્ષ કેદની સજા. સમલૈંગિકો પર દયા કરવા મહિલા બિશપે ટ્રમ્પે અપીલ કરી, ટ્રમ્પના સમર્થકોમાં ભારે રોષ. મ્યાનમારમાં મધરાતે ચાર પોઈન્ટ આઠ રેક્ટર સ્કેલનો ભૂકંપ આવ્યો. ભૂકંપને કારણે જાનહાનિના કોઈ સમાચાર નથી. ભારતના મહત્વના સમાચાર. દિલ્હીમાં મોડિફાઈડ સાયલેન્સરવાળા બુલેટ પર નીકળેલા આપના ધારાસભ્યના પુત્ર અનસને પોલીસે વીસ હજારનો દંડ ફટકાર્યો. બિહારના ભ્રષ્ટાચારી જિલ્લા શિક્ષણ અધિકારીના ઘરે વિજિલન્સના દરોડામાં કરોડોની રોકડ જપ્ત. નાગપુરના ભંડારા ખાતે સેનાના હથિયાર બનાવતી કંપનીમાં પ્રચંડ વિસ્ફોટ થતા છત ધરાશાયી, પંદરથી વધુ દબાયા, પાંચ લોકોના મોત. વકફ બિલ મુદ્દે મળેલી જેપીસીની બેઠકમાં હોબાળો, ઓવૈસી, કલ્યાણ બેનર્જી સહિત દસ વિપક્ષી સાંસદો સસ્પેન્ડ. ગુજરાતના મહત્વના સમાચાર. gujarat એસટી એક્યાસીસો રૂપિયામાં કરાવશે મહાકુંભની યાત્રા, વોલ્વોમાં મુસાફરી અને રહેવા માટે ડોરમેટરીની સુવિધા. આણંદના ખંભાત નજીક ફેક્ટરીમાંથી સો કરોડથી વધુના ડ્રગ્સના જથ્થા સાથે gujarat એટીએસે સાત લોકોને ઝડપી પાડ્યા. વડોદરાની નવરત્ના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, ત્રણ સ્કૂલ અને યુનિવર્સિટીમાં તપાસ, વિદ્યાર્થીઓને રજા અપાઈ. વડોદરાના સયાજી બાગમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો બાવનમાં બાળ મેળાનો પ્રારંભ. મનોરંજન જગતના સમાચાર. રાજપાલ યાદવના પિતાનું દિલ્હીમાં અવસાન, છેલ્લા કેટલાક સમયથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. હિન્દી ભાષામાં બનેલી ઇન્ડિયન અમેરિકન શોર્ટ ફિલ્મ અનુજાને ઓસ્કાર એવોર્ડ માટે નોમિનેશન મળ્યું. રેમો ડિસોઝાને ધમકી ભર્યો મેલ મળ્યો હોવાના સમાચારોને પત્નીએ અફવા ગણાવી. ઇમરજન્સી કંગનાની સતત દસમી ફ્લોપ ફિલ્મ રવીનાની દીકરી રાશાની આઝાદ થિયેટરોમાંથી ઉતરી ગઈ. ક્રિકેટ જગતના સમાચાર. વિરેન્દ્ર સહેવાગે ઇન્સ્ટા પરથી પત્ની આરતીને અનફોલો કરતા છૂટાછેડાની ચર્ચાએ જોર પકડ્યું. રણજી ટ્રોફીમાં ઉત્તરાખંડ સામેની મેચમાં ગુજરાતના સ્પિનર સિદ્ધાર્થ દેસાઈએ નવ વિકેટ ઝડપી તરખાટ મચાવ્યો. વર્લ્ડ ક્રિકેટ કનેક્ટ્સ એડવાઇઝરી બોર્ડમાં જય શાહ અને સૌરવ ગાંગુલીનો સમાવેશ. ચેન્નાઈના ચેપોક સ્ટેડિયમની પરિસ્થિતિ જોતા બીજી ટી ટ્વેન્ટીમાં શમીને સ્થાન નહીં મળે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
News. સમાચાર મસ્તી.